આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતેથી સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરાઈ. પાવાગઢ મામલતદાર સર્કલ ઓફિસર સાહેબ દ્વારા પાવાગઢ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન યોજનાર સ્વચ્છતા હી સેવા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. પાવાગઢ સ્વચ્છ બનાવવા માટે મામલતદાર સર્કલ ઓફિસર સાહેબ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાવાગઢ ખાતે આવેલું ડુંગર બાવા બજાર તેમજ તળાવની કિનારો પર કચરાનો ઢગલો કરીને ભરવામાં આવ્યો. પાવાગઢ ડુંગર પરથી સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા કલેક્ટરની સૂચના અનુસંધાનમાં આજે પાવાગઢ ખાતે સફાઈ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. તમામ જગ્યાઓએ અભિયાન દરમિયાન સફાઈ કરવામાં આવનારી છે. સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાવાગઢ ડુંગરના સ્થાનિક દુકાનદારોને શ્રી કાલી યુવક મંડળ, મંદિર ટ્રસ્ટ, સફાઈ એજન્સી અને ઉષા બ્રેકો સંયુક્ત ઉપક્રમે પાવાગઢ ખાતે સાફ સફાઈનું કાર્ય કરવામાં આવ્યું, જેમાં લગભગ સાતસોથી આઠસો બેગ જેટલી કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો, જેના દ્વારા માચી સુધી પહોંચાડી ત્યાંથી તેને યોગ્ય ડમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડી તેનો નિકાલ કરવામાં આવશે અને વિવિધ જગ્યાએ બોર્ડ મારવામાં આવ્યા છે, જેમાં સ્વચ્છતાને લઈને અને દૂર દૂરથી આવતા માય ભક્તો જે પ્રસાદ સ્વરૂપે નારિયેળ જ્યાં ત્યાં ફરે છે તે યોગ્ય જગ્યાએ ફોડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ બોર્ડ મારવામાં આવ્યા, જેમાં હિન્દી ગુજરાતીમાં લખાણ લખીને બોર્ડ મારવામાં આવ્યા છે, જેનાથી યોગ્ય જગ્યાએ જઈને શ્રીફળ ફોડે તે માટે બોર્ડ મારવામાં આવ્યા અને જે તે જગ્યા પર કચરો નાખે છે તેને લઈ કચરો કચરા પેટીમાં નાખવો તેવા બોર્ડ પણ મારવામાં આવ્યા છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા જેવા સૂત્રોવાળા બોર્ડ પણ લગાવવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ રિપોર્ટર બ્રિજેશનાથ બાબા સાથે ભાવેશ નાથ બાબા, પાવાગઢ.
આજરોજ આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે દેશ સ્વચ્છતા હી સેવા તરીકે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આજરોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ શ્રી મહાકાળી માના સાનિધ્યમાં પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વહીવટીતંત્ર પંચમહાલ ગોધરા દ્વારા, વેપારી એસોસિએશન પાવાગઢ, શ્રી કાલી કાલી યુવક મંડળ પાવાગઢ, મહિલા યુવક મંડળ પાવાગઢ, સફાઈ એજન્સી ના કર્મચારીઓ, એક્વા ફેસિલિટી પ્રાઇવેટ લિમિટેડ, મંદિર ટ્રસ્ટ, ઉષા બ્રેકો લિમિટેડના કર્મચારીશ્રીઓ દ્વારા અને સ્થાનિક પાવાગઢના રહીશો દ્વારા સંયુક્ત રીતે સંયુક્ત રીતે આશરે કુલ સાતસો જેટલી બેગનું કચરાનું કલેક્શન કરવામાં આવ્યું.
ઉપરાંત પવિત્ર યાત્રાધામ પાવાગઢને સ્વચ્છ રાખો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, શ્રીફળ શ્રીફળ સ્ટેન્ડ ખાતે જ વધેરવું, મારું પાવાગઢ સ્વચ્છ પાવાગઢ જેવા ગુજરાતી અને હિન્દી ભાષામાં બોર્ડ લગાડવામાં આવ્યા. અને આગામી આસો નવરાત્રિની પૂર્વ તૈયારીના ભાગરૂપે દર્શને પધારનાર યાત્રાળુઓને પંચમહાલ વહીવટી તંત્ર વતી પાવાગઢ ખાતે સ્વચ્છતા જાળવવા નમ્ર વિનંતી કરું છું. આભાર. મારું નામ છે મુકેશભાઈ પઢિયાર, સર્કલ ઓફિસર, ચાંપાનેર, પાવાગઢ, મામલતદાર કચેરી, હાલોલ.
આજે તારીખ સત્તર સપ્ટેમ્બર, મોદી સાહેબનો જન્મદિવસ. આ જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં નક્કી કર્યું પાવાગઢના વેપારીઓએ, ત્યાંના સ્થાનિક રહીશોએ. આજે સત્તર સપ્ટેમ્બર મોદી સાહેબનો જન્મદિવસ છે અને કલેક્ટર સાહેબની સૂચનાથી અને જિલ્લા વહીવટી તંત્રની રાહબરી હેઠળ આજે પાવાગઢ ખાતે સ્વચ્છતા અભિયાનનો એક મુહિમ ચલાવવામાં આવી, જેમાં લગભગ આઠસો બેગ જેવો કચરો અમે ભેગો કરી અને સ્થાનિક લેવલે સ્થાનિક જગ્યાઓ ઉપરથી એ કચરોને રોપવે દ્વારા નીચે ઉતારી અને ડમ્પિંગ સ્ટેશન હાલોલ ખાતે પહોંચાડવાની તૈયારી કરી. આજે સફાઈ અભિયાન અંતર્ગત પાવાગઢ વેપારી એસોસિએશન, કાલી યુવક મંડળ, સ્થાનિક રહીશો, મહિલા મંડળ તેમજ અન્ય જે પણ ડુંગર ઉપર વસતા દરેક નાગરિકે એમાં સહભાગી થઈ અને એ મુહિમને. જયેશ જોશી.